શાક છે ને સવારમાં ટિફિનમાં બનાવવાનું છે.
ટિફિનમાં બનાવવાનું છે. તલે ઓર્ગેનિક છે હો.
જો ઠેઠ
ગોવાર બીજાની વાડીમાં સોરવા આવ્યા છે. આ ગોવાર સોરેલો ખાવાનો છે આજે.
તો તમારે હાટો આ ઘીવાળા શાક કરી નાખી સવારમાં. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત, સ્વાગત ને સ્વાગત છે. તો આજે અમારે ઘરની વાડીમાં અમારે બકાલું વીણવા જવાનું છે. ભીંડો, ગુવાર એવું બધું છે, એ વીણવા જવાનું છે અને અમારા ઘરની માર્કેટમાં જવાનું છે અત્યારે વીણવા. અને જો અમે આવી ગયા છે અને સરસ મજાનો ભીંડો છે. આ સરસ મજાનો ભીંડો છે અને પાર્થન પપ્પા પણ જો કામેથી આવી ગયા છે. એ ગયા હતા.
સીતારામ, જય માતાજી.
જો એ આવી ગયા છે. વહી આવ્યા?
આવી ગયા.
આજ કેમ વહેલા વહી આવ્યા થોડા?
પણ વહેલા આજે.
હરેણ કાઢીથી.
ગાંઠા વહેલા વહેલા વહેલા.
જો ગાંઠા બહુ વળે. અમને કોઈ દી ખેતી કામમાં ક્યાંય ગાંઠા જ નથી વળતા.
આમાં આટા મારતો.
અને જો અત્યારે સૂર્યાસ્ત થવા જઈ રહ્યું છે અને 6:30 થઈ ગયા છે અને સરસ મજાનો નજારો છે, જોઈ શકો છો. અને હું જાય ભીંડો તોડવા આવી. ભીંડાનું શાક તમને ભાવશે કે નહીં ભાવે?
થોડું થોડું ભાવે છે, બનાય.
હે?
બનાય.
અને ઉનાળામાં તો એમ કે મને બહુ ભાવે, બહુ ભાવે, અત્યારે એને ભાવતું નથી. લો હાલો, હીરામાંથી આવીને જો આટા મારવાના શેઠ ઘોડ્યો.
તો ચલો દોસ્તો, જો અમે કારખાનેથી આવી ગયા છે અને આવીને તરત આ ગુવાર વીણવા આવ્યા છે. આ લોકો થાય ગુવાર ભીંડો વીણવા આવ્યા છે અને હું પણ અહીં આટો મારો આવ્યો છું અને આપણને ધંધે લગાડ્યા છે ભીંડો વીણવા.
અને દેશી ભીંડો છે સરસ મજાનો કેવો, અને આનું શાક પણ સરસ મજાનું થાય. આ ચોમાસાનો ભીંડો છે, એ ત્યારે ખૂબ મજા આવે, પણ આને ભીંડો નથી ભાવતો. જો ને આજ દિન ને આજ વાંધો. મને ભીંડો ને ગુવાર બહુ ભાવે, એને ન
જોઈ શકો સરસ મજાનો ભીંડો છે દેશી.
અહીં કૂણો નહીં તોડતા બહુ.
અને જોઈ શકો આપણો આ મગફળી છે. મગફળી બહુ ખાસ ઉતારો છે ને એટલે બધો. જોઈ શકો સરસ મજાની મગફળી છે. સ્વચ્છ વાતાવરણ છે અને આપણા શીપડાનો પાટડો છે. હા, પણ પાટડામાં બહુ જાયમું નહીં વણ, કેમ કે શીપડા બહુ હળી ગયા અને સારા વરસાદના કારણે બહુ જાયમું નથી.
શાક છે ને સવારમાં ટિફિનમાં બનાવવાનું છે.
ટિફિનમાં બનાવવાનું છે.
હા, આવો ભીંડો મળે ક્યાંથી? આ જેના ભાગમાં હોય ને એ જ ખાઈએ કે આ દેશી ભીંડો એટલે ખાઈ જ લેવાય. રોજ ભીંડાનું શાક દે ને તો રોજ ખાઈ લેવાય.
એક અહીં જોઈ રે ભીંડો લઈ લેજો અહીં રે. એ જોઈ રે, જોઈ રે ભીંડો છે.
એનું શાક તમે ખાઓ તો કહી દઉં એમ કોરું.
જો કાસર ભરાવા આવી છે.
હા, દેશી ભીંડો. આ ઉતારવો ન ગમે, આ લાવો આ ભીંડો. હાથમાં બધે લાવ ખૂટી જાય.
હા, ફટફટ ફટફટ વીણવા મણાય.
હા, એ તો ના ખાલું છે ને તે.
જો આપણે મેં ત્રણ સિંગ વીણ નાખી ઘડીકમાં, લે હું વાર લાગી આમાં.
કાંઈ નહીં. તો કોર કરજો વીઘાનું બકાલું, તમને બહુ ગમે.
જો ત્રણ સિંગ આખી વીણ નાખી, લ્યો હાલ.
જો આપણે આખું કાસળ ભરીને ભીંડો, આ કોરું શાક બનાવવાનું છે, રોટલી હારે મજા આવી જાય ખાવાની કા.
ભીંડો અને બટાકાનું શાક બનાવવાનું છે. આ લોકો બનાવી નાખે પણ કારા કારક જતી નાખે છે.
કાંઈ જતી નથી કોઈ દે,
કારા કારક તો આમ થાય આ કોઈને હાટું બનાવ્યું.
કોઈ ખાય નહીં.
ફર્સ્ટ ક્લાસ ભીંડો છે, એક નંબર.
સમજા આપણે સીપડા આવા સરસ મજાના તો થઈ ગયા છે,
જો સીબડા પણ ઝીણા ઝીણા છે, અત્યારે નવો ફાલ આવ્યો છે.
એ તોડવાનું સીપડા ખાઈ ખાઈને ધરાઈ જાય.
હાલે બે બીજી સિંગ વીણી મેં.
હવે એવી ઝીણી ઝીણી નહીં વીણતા. હવે હાલો ગુવાર, હાલો હાલો ગુવાર વીણી, ભીંડામાંથી છુટકારો મળે.
એ વીણી સારું ન કહેવાય. સરસ મજાનો બકાલો આપણો ઓર્ગેનિક છે, આમાં કોઈ પ્રકારની દવા નથી છાંટતા આપણે. ખાઓ એકદમ ઓર્ગેનિક, કેમ કે ઓર્ગેનિક ખાવ અને તમે દવાવાળું ખાવ એમાં ઘણો ફેર પડે. કેમ કે ઓર્ગેનિક અને કેમિકલમાં ઘણો ફેર પડે.
અને આપણા તલ જો કેવા સરસ મજાના છે કા,
આ તલે ઓર્ગેનિક છે હો.
જો ઠેઠ થળિયેથી પૂંછડા સુધી ફાલ જોઈ લેવો.
આ તલે આપણે
હા, ખોટા ખોટી તલ કહેવાય.
જોઈ શકો સરસ મજાનો તલ છે.
અને ફાલ એમ છે
હા, ઠેઠથી પાલ છે.
બે ત્રણ ગુણ
બે ત્રણ ગણ નહીં, મારે ગણતરી 10-12 ગુણ ભરાય.
એમ.
હા, એટલે પાકા જ છે અહીંયા. આપણે શું કરે મોડે વાત કરી. મગફળી સાંકર
અને આપણે જો ગુવાર સરસ મજાનો થઈ ગયો છે, જો આવી ગયા છે ગુવાર વીણવાનો.
અને
ગુવાર પણ સરસ મજાનો છે જો. અને ગુવારનું શાક ખાવાની મને તો બહુ મજા આવે, તમને મજા આવે કે ન મજા આવે?
મને ગુવાર તો બિલકુલ નથી ભાવતો, ગુવાર નહીં,
તો આજ તો તેલ મરચું ખાઈ લેજો, બીજું ગુવાર ન ભાવે તો.
ગુવાર આપણને ક્યારે ભાવતો જ નથી.
તેલ મરચું છે જ તે ને આપણે દેશી.
અને જે ગુવાર ખાય, અરે ના પડો, ગુવાર કોઈ દે ખાતા નહીં કોઈ.
તે ગુવાર શું કઈ નડે?
હવે એ કોણ કે વારા ઘડીએ જોટા મારે એમાં, અને આમ ક્યાં આવવાનું, આમ ક્યાં આવવાનું.
જો અમારા આ સિંગમાં પાળાની અંદર મગ છે, જોઈ શકો. મગ પાક્યા નથી હજી, દેશી મગ છે, પાળે પાળે. વાતાવરણ કેમ છે સુપર, પણ સૂરજ ઢળવા આવ્યા છે.
આ ગુવાર અમારો નથી.
આ કોકની વાડીમાં સોરવા આવ્યા છે ગુવાર.
આ સકુબેન એનો ગુવાર કીધું તું ઈની લે.
ગુવાર બીજાની વાડીમાં સોરવા આવ્યા છે. આ ગુવાર સોરેલો ખાવાનો છે આજે.
નહીં હો, સોરેલો કાંઈ નથી લે.
એટલે સોરેલો કયો ને બીજાની વાડીનું શું કહેવાય?
બીજાને કાંઈ થોડી કહેવાય, આપણે જ કહેવાય.
આપણે અહીં કયો અમારે શેઠ અહીં કયો ને આ બીજાની વાડી છે, એટલે સોરેલો જ કહેવાય ને.
ના રે ના,
આ સોર છે, ગુવાર સોર છે.
સોરેલો વસ્તુ ખાવી ને બહુ મજા આવે સોરેલી વસ્તુ ખાવાની.
દોસ્તો આવો ફાલ છે અત્યારે મગફળીમાં. આ 9 નંબર સિંગ છે આપણે. આવો ફાલ છે, બહુ કાંઈ ખાસ ફાલ છે નહીં, તો ઠીક ઠીક ભાઈ, લીલું છે એમ લાગે છે વાડીમાં. આ લીલી વાડી છે, બાકી કાંઈ છે નહીં આમાં. જોઈ શકો, જ્યાં જોવો ત્યાં સિંગ જ છે આપણે.
ભીના શાક ભાવશે કે નહીં?
મને નહીં ભાવે,
તો તમારે હાટો આ ઘીવડા શાક કરી નાખે સવારમાં ભાવે છે.
બનાવી નાખજે.
જો આપણે આ કૂણું માખણ જેવું એકદમ ઘીવડું છે, એનું શાક બનાવવાનું છે પાર્થિવ પપ્પા હાટું ટિફિનમાં.
હમ હમ
અને એના બધાને કારખાને ખવડાવજો, કેવું લાગે છે એ મને કોમેન્ટ કરજો પાછા. આ ઘીવડાનું શાક કોઈક ટ્રાય મારજો, બહુ સરસ.
વાહ વાહ વાહ.
કેવા સરસ મજાનું જો, કેવો સરસ ગુવાર છે જો.
શું છે? એક નંબર વાહ.
ગુવાર તમને બધાને ન ભાવે, આમ બાયું ને બહુ ભાવે ગુવાર, અમને બહુ ભાવે ગુવાર.
એ હાંજે ખાવાનું વસ્તુ નિરાયતે, અને બાયું આમથી ટાઢ જેવું હોય, એટલે તમારે 2-3 કલાક ખાવામાં જોઈએ જ જાય, એટલે તમારે ગુવાર હાલે.
બે કાંઈ 2-3 કલાક ન જાય.
ધીમે ધીમે પૂછીને પૂછે, ગુવાર તને ક્યાં હું તો ક્યાં.
તો આ ઓર્ગેનિક ખાવી નહીં સારું ઘરનું. એટલે ભાંગી ગયો હવે,
ગુવારમાં નુકસાન કરી.
ભાંગી ગયો એક ટોળો. તો ગુવારનું શાક મને તો બહુ જ ભાવે છે, પણ તમને કેવું ભાવે એ કોમેન્ટમાં જરૂરથી લખી અને મને જરાક મોકલજો, કોને કોને ભાવે છે ગુવારનું શાક. અને મને તો બહુ ભાવે ગુવારનું શાક.
આપણને ગુવારનું શાક પસંદ છે જ નહીં પહેલેથી, અને આપણે ક્યારે ખાતાય નથી.
અને કોમેન્ટ બોમેન્ટ તો અલગ છે, હું તને મોઢે જ કહી દઉં છું, આપણને ભાવતું જ નથી.
જો ગુવારનું શાક ન ભાવે, ભીંડાનું ન ભાવે, તુરિયાનું ન ભાવે, કારેલાનું ન ભાવે, કઢી ન ભાવે, તો તમને ભાવે હું? અડદની દાળ ન ભાવે.
મને છે ને કઠોળ ભાવે, કઠોળ બને, હંધી પ્રકારના કઠોળ ભાવે આપણને, બધી પ્રકારના કઠોળ ખાવ, શરીર માટે બહુ સારું.
જો મેં કાસટ ભરીને ગુવારને ભીંડો ઉતારી નાખ્યો છે અને અમારા ઘરની માર્કેટનો ગુવારનો ભીંડો છે તાજો, સરસ મજાનો. હવે એને અત્યારે સાંજે શાક કરવાનું છે, કે છે ને બાયુને ખાતા વાર લાગે, એટલે સાંજે નિરાંતે ખવાય. એટલે ગુવારનું શાક અત્યારે અમારા હાટું સ્પેશિયલ બનાવવાનું છે અને એને તેલ મરચું કરી દેવાનું છે, ખાહે તેલ મરચું. અને જો અમારો તૈયાર થઈ ગયું છે હવે શાક બધું તોડી લો.